જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પ્રમુખ સી.આર.પાટીલ કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યા બાદ પ્રથમ વખત Rajkot પહોંચે તે પહેલા Rajkot ભાજપ કમલમ કાર્યાલય ખાતે દલિત સમાજના અગ્રણી પારસ બોરિયાની અધ્યક્ષતામાં સફાઈ કામદારો ભરતીના વિરોધમાં વિરોધ કરવા પહોંચતા હોબાળો થયો. Rajkotમાં સી.આર.પાટીલના આગમન પહેલા મોટી સંખ્યામાં સફાઈ કામદારો રજૂઆત માટે પહોંચતા સફાઈ કામદારોને શહેર પ્રમુખે તેમને કડક ભાષામાં તતડાવ્યા, પરંતુ પછી પરસેવો છૂટતા ખુલાસો આપવો પડ્યો. આમ સફાઈ કામદારો રજૂઆત કરવા માટે પહોંચ્યા ત્યારે તેઓ પણ શહેર પ્રમુખ મુકેશ દોશીના રોષનો ભોગ બન્યા. શહેર પ્રમુખ મુકેશ દોશીએ કહ્યું, મોટાભાઈ તરીકે કહું છું, મજા આવશે નહીં. આ રીતે વિરોધ કરવો એ યોગ્ય ન કહેવાય. આ મામલે શહેર પ્રમુખ મુકેશ દોશીને મીડિયા દ્વારા પ્રશ્ન પૂછવામાં આવતા તેમણે જાહેરમાં માફી માંગી હતી. તેમણે જણાવ્યું કે રજૂઆત કરવા આવનાર ભાજપ પરિવારના હતા, માટે મોટાભાઈ તરીકે ઠપકો આપ્યો હતો.
લોકશાહીની અંદર દરેક લોકોને રજૂઆત કરવાનો અધિકાર હોય છે. પારસ બેરિયા પણ અમારો કાર્યકર્તા છે અને દલિત સમાજ અમારી સાથે જોડાયેલો પરિવાર છે. રજૂઆત કરવાનો દરેકને અધિકાર હોય, પણ જ્યારે પ્રથમ વખત અહીંયા અમારા આદરણીય અધ્યક્ષ આવતા હોય ત્યારે કાર્યકર્તાને શોભે એવું એમનું વર્તન પણ હોવું જોઈએ. એટલે મોટાભાઈ તરીકે મેં ટકોર કરી છે કે મોટાભાઈ તરીકે કહું છું કે મહેરબાની કરીને આ સારું નથી લાગતું, આ મજા ન આવે, એટલે મહેરબાની કરીને તું અત્યારે અહીંથી નીકળી જા. આ લોકશાહી ઢબ.